અને મગ. ને અમારે જમવાનું બની ગયું છે, પણ અમારે નાવાનું બાકી છે. તમે બધા કેમ છો? હાય બધાને, કેમ છો? હમ, હું ફિલ્ટર બધી જ બદલી દઉં. પરોઢા વરસાદ ડીમ બ્લોગર. હમ કેવું છે આ ફિલ્ટર? કેવું છે? હમ નહીં સારું, સામાન્ય જ રાખવા દો. હવે સામાન્ય જ બરાબર છે. બધા કેમ છો? મજામાં? ને આજે અમારે જમવાનું ચોળાનું શાક ને મગ, ચોળાનું ને મગનું શાક ને રોટલી. આમાં કુકુમ લાય ને એક થોડુંક હાલે. કેટલું બધું મીઠું નાખ્યું વાળું, ધપકાઈ દીધું. હજુ અમારે ચોળા ખાવા બેઠા કુકુ બે તપેલી તો ખાલી કરી દીધી. હાય, જય માતાજી, કેમ છો?
મેં નહીં કરી, ભૈયા કરી હે.
અલી ભાઈ, કેમ ખાલી કરી? ખારી ખારું ખારું કર્યું હોય અંદર વધારે ના ખાતી સોળા.
ખાલી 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 ખાલી.
જો અમારા ગામડામાં એક આવું હોય, જો આડોશી પડોશી આવી રીતે વાતો કરે પડોશ પડોશમાં. જય માતાજી. પડોશી પડોશી એવી રીતે વાતી કરે. જય માતાજી અશોકભાઈ, કેમ છો? મજામાં? બસ બેઠા છીએ. હાલ જમવાનું બનાવી રહી, પણ હજુ નાવાનું બાકી છે, કેમ કે અમે હાજે નાહીએ છીએ એટલા માટે સવારમાં નહીં નાતા. મસ્ત ઊંઘ આવે ને રાત્રે, એટલા માટે. જો પાપાજી આવતા એ રહ્યા. જલ્દી જલ્દી આયા.
અરવિંદ થાય શું?
આ ચારે આયો, ચારે આયો.
હે, ક્યાં ગયો?
માતા આવી ગયો. હમ નમડી ગઈ. વિરાજી ઠાકોર રસોયા ગ્રુપ ને કારિયાથી જય માતાજી, કેમ છો? ને વાલપુરાથી રસિક ઠાકોર, કેમ છો તમે? હું મજામાં જ છું. પ્રવીણ મકવાણા છું. હું રાધનપુર તાલુકાનું સિનાર ગામ, સિનાર ગામથી છીએ અમે. તમારે શું આમ ખાટલો જોતો હશે ને? ના, અમારે ફ્રી છે.
બરોબર છે, લાય. હાલે.
હજો કુકુ કેટલા બધા જાબુ લાવી. જય માતાજી. તાવ
કુકુ માનતા જ નહીં આપણે કાંઈ.
એ કાંકરા ના ખવાય, ધોઈને ખવાય.
કોને તમને તો દવા લઈ લેજો,
ઓલો રોશની લાય.
ધોઈને જ ખાવું.
તબિયત સારી થઈ જશે. ગરમી કેટલી હોય છે. ઓકે, જોયા હશે અમને.
આવા ના ખવાય, જાંબુ ના હારા.
કુકુ હોય પેટમાં દુખે, જાંબુ ના ખવાય એટલે બધા આખો દિવસ જાંબુ ખાય. આ હા, અમને લગ્નમાં જોયા હશે, મને ખબર નહીં. કેવું પડે તો અમે તમારી ચેનલમાં વિડીયો બનાવો.
ઊભો કરવાની તો ક્યાં મારે તો દવા લીધી ભગત ક્યાં આપે કશું.
જય માતાજી. ગજબ બ્લોગ ફાસ્ટ.
હવે આ તો જરૂર છે.
જય માતાજી, રાધે રાધે. ચેનલમાં બધા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, શેર, સપોર્ટ.
મરી ગયું પગે મારે.
કેમ છો બધા? અમારી શેરી કોને કોને ભાવે? From Chotila. Okay, thank you Chotila દેવા માટે. જો ખારેક કદાચ તમને નહીં દેખાય, કેમ કે લાલ હે એટલા માટે. ને જાંબુ પણ હે હો. જો કુકુ હાલ જ આવી હતી, જાંબુ લઈને આવી હે.
બસમાં ના કરાય. મારી દાદાને ખબર પડતી ડોક્ટર બને, હવે મોટું બનાવવાનું છે.
કોણ કુકુ ડોક્ટર બનાની હે? કરો છો? બસ હાલ અમે જમવાનું બનાવીને બેઠા છીએ. મારું ઘર ગામડું હે, અમારું ઘર, અમે ગામમાં રહીએ છીએ, ગામડામાં. કુકુ આ તારું કામ છે.
શું કામ છે?
આ દરવાજો બંધ કર આખો, બસ પાછળ દેખાતો હતો એટલે. મારી કયા કે શ્રાવણ બીજી કે ભાદરવો, મન કુવામાં ઉતારી ગોડી વરતન તો વાઢવો. લાઈમાં બહુ વસ્તી ઓછી હે કેમ?
એ ભાઈ, ઢોળી ના દે. દોડિયા લે ને પાણી.
તમારે બાજુમાં કઈ સિટી આવ્યું? રાધનપુર. અમારા બાજુમાં બે કિલોમીટર છે રાધનપુર, બે અઢી ત્રણ જેવું થતું હશે. રાધનપુર, રાધનપુર. અરે બાજુમાં રાધનપુર આવેલું. હાય ગંગારામ ભાઈ, the Indian blogger, જય માતાજી, કેમ છો? આજે રજા હશે? હા, આજે ઈદ હતી. હાય, કેમ છો? ક્યાંક જોયા હોય એવું લાગે છે. હા, જોયા હશે.
હું ઘડીક હવા લેતી આવું.
ચાલ મારા કાકો કે ગુમવાની ચેડ
કોમમાં નહીં કે તમે ખબર.
સતકમ.
ગોમાં લોટ લેવા આવવાના છે. ક્યાં કર બાજરીનો? ઈ કે લોટ લેવા કે હજુ આ વાર થોડો જઈને લોટ લઈ આવો એમ કીધું.
કે મજામાં? હા, હું મજામાં છું. તમે કેમ છો? તમારું રીલ મારું રિયલ નામ છે ભગવતી.
થઈ જાય સર, આમાં બે.
એડ કર, લાઈવ કરીશ મારા માંથી. શું કે છે મને કઈ ખબર નહીં પડતી, ગુજરાતીમાં લખ. હા ભગવતી, મજામાં? હા, હું મજામાં. કેમ છો? અને thank you, મારા બાવન હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. જય માતાજી, કેમ છો? પિયુષ પટેલ, ઘણા દિવસે, ઘણા દિવસે નહીં, ઘણા મહિને. કેમ છો? તમારી ચેનલને કેટલા સબસ્ક્રાઈબર થયા અને એડ કરું? એડ એડ એવી રીતે ના કરાય, વોટ્સઅપથી એડ કરી શકાય. અમારે ગંગારામ ભાઈ છે કે શું કહે છે મને ખબર ના પડી કાંઈ. એડ કેવી રીતે કરવું? આમાં તમે થોડે ફર્સ્ટમાં લાઈવ થયા પહેલાં કરવું પડે એડ. આ લાઈવ બંધ કર, મારામાંથી લાઈવ કરીએ. આ મારું બંધ થાય એટલે હું તારામાંથી લાઈવ કરું. મારું તો ચાલુ રાખ ઘડીક, થોડી ટાઈમ પછી તારામાં લાઈવ કરીએ. એમાં શું? મેં આખા દિવસનું લાઈવ નહીં ના કર્યું હતું નહીં વહેલા. થોડું લાઈવ ચાલુ રાખવા દે દસ પંદર મિનિટ, પછી અમે તારામાં. આમે નવ મિનિટ તો થઈ ગઈ છે, પાંચ દસ મિનિટ ચાલુ રાખ, પછી તારામાંથી કરીએ. બેન સારું, ઓકે. મારું લાઈવ પતે એટલે તારામાંથી કરીએ.
ને મારામાંથી કરવું હોય તો હું લાઈવ હાલ બંધ કરીને તને લઉં, એડ કરું? મારામાં એડ કરું? મારા બે હજાર થવા આવ્યા છે. ઓકે, મારા બાવન હજાર થઈ ગયા છે. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો ચશ્મિશ, ચશ્મિશ, મારા બે મિનિટ મારા લાઈવમાં ફરી આવજો, કેમ કે હું બે મિનિટ લાઈવ બંધ કરીને અમે બેમાં લાઈવ થઈએ છીએ. જય દ્વારકાધીશ. તો બે મિનિટ રહીને ફરીથી મારા લાઈવમાં આવો, હું બેમાં લાઈવ થાઉં છું. બે મિનિટ મારું લાઈવ બંધ રહેશે કરે તને પછી હું લાઈવમાં તમને બધાને લઉં. ઓકે, બે મિનિટ ફરી મારા લાઈવમાં આવજો, હું બેમાં લાઈવ થઉં છું.